આજ તો પેલે વાળો.
આજ તો આપણે ભૂત વાળી જ નાખવું છે હો.
અલ્યા પણ પેલા ભાઈ ચોમણા રે છે ખબર નહીં ને જે આપણે
એટલે એ તો મેં પાલ્યો છે, પેલા બહેરાન સુડવેલ વાળી છે, સુડવેલ આપણે વાળવા જવાનું.
સુરેલવાળજી છે.
ઉવે
અલ્યા ફોન આ ફોન આ ફોન આ ફોન આ ફોન ઉપાડો ઉપાડો.
ફોન આવ્યો, ઉપાડો.
હલો, હા બોલો બોલો. હા ગફુરભાઈ બોલે એમ? હા રસ્તામાં જ આવાજ રાતે કોણ આવી દવા છે, આવી દવા છે. આછી બાજુ આપણે જમણી સાઈડમાં પેલું ડાબી સાઈડમાં ઘરી રહ્યું.
હા
ના ના હા આવી જા, બે મિનિટ તમે સારું રાખો.
અલ્યા ખેમતાબાદ ની ઉવે ગેમ થા ખેમતાબાદ ની ગફુરભાઈ ફોન ફોન કર્યો.
એટલે ખેમ તો બાકે ગફુરભાઈ. હા હા હારો તમે તારે ગફુરભાઈ ઘેર વિહરાઈ ગયું છે ચોમણા થઈ.
અલ્યા તમે ભૂવો છો કોણ છો?
એટલે પણ રાતનું ઓછું મને રાતનો વધારે ખરું સારું.
અલ્યા શું તમે દારૂ પીધો છો? હવે એ જાય છે હવે ચો રાતના ચિયો કાબક છે.
ના લે ના ચોય આપકના પહોંચી ના ચોક તો
એટલે હાલ તો કૂતરે હાલ તો કૂતરે ફેંકી નાખે આપણને.
કૂતરા બૂતરા ચોય છે ને આટલા.
હા ટોચું બોચું લેહેરું બધું.
એટલે કૂતરું ચો નહીં.
ઉવે હેડો હવે નાટક કર્યા વગર.
એટલે મારું બધું કૂતરાની મન બીક લાગે પાછી ખબર હો.
હા પાડ્યું છે ને આમ?
પાડ્યું જ નહીં આપણે, તમે રહ્યા જોયું ને.
ફોન કરો તારે હવે, હેડો તારે.
આ ગફુરભાઈ વળી ફોન કરશે. ગફુરભાઈ હાલ તો એમ કીધું છે કે ભાડ્યું છે
ઉવે આ તમે પેલી રિંગટોન ચોટ લાવી એવી?
રિંગટોન. એ તો રિંગટોન મારે રાખવી પડે, જેમ કે પેલું સુજાનું બન આવે ને તો પેલો હડમન તો ગજા લઈને કઈ નો કરી નો
હા અરે મને એવી ગોઠાઈ આલો તાર. હા હેડો તારે આપણે ઓય પેલું નાખવા પડવું, આપણે ઓય વાળો પડવું.
એને એવું કરશે કે ઓય બોલી નાખશે તારે ગફુરભાઈ.
હા ઓય બોલાઈ નાખો.
ના ના એક કામ કરો, ગફુરભાઈ કેવું નહીં, આપણે બે હજાર રૂપિયા લઈ રહીને એમ કહો પરું કે વાળી નાખ્યું અમે.
હા ત્યારે હા હા ઓય વાળો પડવું આપણે.
આપણે ફોટો પાડી મિલ જાય કે મેં વાળ્યું છે.
હા ફોટો પાડી મેલી. હેડો હેડો
હણો વાળીનો ખરું હોય ને હોય. ગફુરભાઈ ફોન કરવા જતી.
પરોખતાર કેટલી વાર.
એટલે આ રાતનું પાછું ઓછું દેખાય.
આ તો સામા પેલી લાભ હતા.
હા ભુવાજી આવો આવો. અલ્યા ગફુરભાઈ તો આવી ગયા.
હા આયા કે લે આપણે તો એની પાછા આવો.
ઓહો હો હો, આવો આવો. એ હું શું કહેતો ખબર છે, ઘેર આપણે બધા ખબર બધા વસ્તી ભાડા ને બસ વાતો કરે કે હોય ને ઘેર શું આપણે હોય વાળી નાખો, બધું વાત પૂરી કરી નાખો.
હા હા એ તો તમે પેલું લઈને
તોય ચાલે.
તમારે તમને પાછું કહી ગયા અમે કે અમે પૈસા વધારે નહીં લેતા, પણ તમારા તો ઓછી થશે ખાલી પોસ.
આવો રાજો તારે અમે એટલે ઘડા તૈયાર કરી. તમારા પાંચ હજાર લેહા ખાલી.
હા, વાંધો નહીં, તમે વાત કરી લો.
હા તમે તો તમે જઈને આવો.
હા હા અમે વાળી લે હો અમારી રીતે, તમે તાર ટેન્શન છોડો.
હા આપણે ભુવા દેવા બે
આજ તો થોડી થોડી હતી કે શું હતી તું ખબર છોડેલ હતી.
એટલે સુડવેલ હતી. હવે બે આપણે.
અરે ચીડી બીડી નહીં ને?
હા ચીડીઓ નહીં હોય, મકોડા છે.
નહીં. અલ્યા પાછું
ઓય ચીડીઓ ને મકોડા જ છે.
અલ્યા મને તો થોડુંક પાડણ આવ્યું છે.
એટલે પાડવાન હોતું છે હોય એટલે પાડ જાઓ પેલી બાજુ તઈ ચો કેટા.
અલ્યા તાર શું કરશે? અરે રે આ તો થોડું બટાકાનું શાક ખાઈ ગયો છો ને, તકલીફ પડી ગઈ છે તકલીફ મારે બેટું.
આલા પણ બાટા કઈ શું રાખો તારે. હાલો ભુવા દેવડા તૈયાર કરો બધું એમ.
તૈયાર તો છે થોડી શું.
હાલો તમારો
અરે આ કોઈ છે ને ચીડી અવાજ એવો મને લાગે છે.
માતા તો તો નક્કી આવ્યું.
અવાજ આવે નક્કી આવ્યું છે ઓમાં તો નહીં ને ઓમાં.
હુવે હુવે નક્કી આવ્યું. આમાં કોઈ નહીં. હડો
અલ્યા પણ પેલું તો કર્યું નહીં આપણે પેલું.
શું કોણ કરો એ તમને બધો ભુવાજી તમે છો.
અલ્યા પણ મને ખબર છે, આ તો તમે શીખવાડું છું.
હા હુવે
જુઓ તાકો હમણાં જુઓ ખાલી
આ ડેચી વગર વગાડું
વગાડો વગાડો, હું પૂછું છોડું.
તમે ધૂનવા બેહો.
આય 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 ચોમણા હતાણી છે તું બાર આય.
આય એટલે પાવળે વગાડ, એટલે પાવળે વગાડ,
એ માતા આવી, કરફડી માતા આવી છે. હડો બુવાજી.
વગાડ દે.
આઈ આઈ મારી વાધેન આઈ છે કરફડી. હા હા, વાહ.
હું આવીશ.
બોલો બોલો માં, બોલો બોલો.
અરે હું નથી આવતી ને આબુ પડ્યું મારે હોય.
એમ
બસ બસ, મારે કેવું છે તમને, કોક કેવું છે.
હા ના હા, કોકો બે બોલો, મને કહો.
તમે મને વાળવા ચેમ આયા છો?
એટલે ભૂવો થયો તમારો, ભૂવો શું ભૂવો તો હવે વાવા
હે, અલ્યા વાળવા ચેમ આયા છો? મારે નથી જવાનું, મારે ઓત રહેવાનું છે. મારે તમારે મારે આજ નહીં તે મને કઈ નહીં કરું હું નહીં મારે તમે
શું લેવાનું તારે? બોલ, શું લેવાનું છે? બોલ બોલ, જે માગે આલો તને. બોલ, તો માગતા બોલ.
મારે એક લેબુ જોશે, લેબુ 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 લેબુ.
હા, લેબુ આલો. બીજું બીજું શું આલો કહો?
બીજું મારે કશું જોતું નહીં, એક લેબુ બદલે થઈ હું જતી રહી, લેબુ લઈ.
એમ હા, તો ફુવાજી લેબુ મેલો હોય, મેલો ફુવા લેબુ. બેસ બેસ.
અલ્યા અલ્યા, હું ચમ આમ ફેદાઈ ગયો છું લ્યા?
ના, તમારે આવી હતી પેલી હુએ તમારે શરીરમાં આવી હતી, એ તો જતી રહી.
સાચી આવી હતી, મને આવી હતી, એટલે ચોસીને આવી હતી. અલ્યા મારો દિયો ચો છે તાર? અલ્યા તું ચમ તો નથી થઈ ગઈ?
તો ક્યાં પઈ ગઈ? આ થેલીમાં ગઈ.
અલ્યા તાર ચોથી, અલ્યા ચો હતી તાર? ચોથી આવી?
એ તો જી કાઢી.
અલ્યા તો તમને મોય આવીને મારે મોય શું કામ આવી પડી હતી?
અરે મો તો ડેકલ્યો છું, મારા મોય ચોથી હવે
અલ્યા તારું મારથી જતી રહી કે નહીં થાય મારથી?
એ તો વળી આવશે કડીક રહી.
મારે તો મારું હારું કાઠું કોણ પરસો પરસો થઈ ગયો માત્ર.
શું કોમ છે? હવે તો તમે આજ બધી તૈયારી કરો. હડો, હા તૈયારી કરો.
ફટાફટ એને વાળીને કાઢી નાખો હો. આ કુંડાળું દોર્યો.
હમ
ઓહો, અલ્યા તારી,
એટલે ભુવા પેલા કોક બોકા પાડા છે.
અલ્યા જુઓ જુઓ, અલ્યા કંકુ કંકુ, અલ્યા આ તો ખતરનાક લાગે છે.
ઓહો, આ તો કંકુ નીકળ્યું છે. આ ચિયું દેવ છે આવું?
હા, આ દેવ તો ભાઈ ફુવાજી ભારે પડશે હો લાગે.
એમ
એક આ તો જીવ લીધા વગર નહીં રે.
ના ના, એવું હોતું છે તમે બેઠા જીવ લે.
અલ્યા અલ્યા જીવ લીધા વગર નહીં રે મને લાગે છે.
ના ના હાલવાનો હોય,
અલ્યા પવળિયા હું કહું છું લ્યા, અલ્યા હવે શું નીકળી દો ઓયથી લ્યા.
ના નીકળાય. તમે વાળો
અલ્યા લેબુ મને કહે છે કે ઓયથી નીકળી દો લ્યા. અલ્યા મૈડાઈ મૈડાઈને કહે છે લ્યા.
લે.
અલ્યા મૈડાઈ મૈડાઈને કહે છે લ્યા, નીકળી દો ઓયથી.
આઈ હા ભાઈ, ખતરનાક છે,
અરે જેમ તમ નહીં થાય.
જેમ તેમ નહીં જાય.
કહેતી હતી કે લેબુ લઈને જતી રહી, પણ લેબુ
એટલે ભૂવો યાર લેબુ લેતો જતો હોય છે.
ના ના ભૂવો તેવો તેવો નથી.
એટલે ભૂવો ચોચી લેવાય નહીં રે હોય.
અલ્યા જુઓ ને તમે ખાલી.
હવે કાપો, ના કપાય લેબુ બેબુ.
અલ્યા
હોય જેવા તેવા ભુવાનું કોમ નહીં ભુવા.
અલ્યા હું ભૂવો છું લ્યા, જેવો તેવો નહીં. અલ્યા એકસો સત્તર તો મેં એક રાતમાં વાળી હતી.
હા, એકસો સત્તર નહીં, આ એકસો ને અઢારમી છે, પણ આ બહુ ઉકાઠી છે.
અલ્યા વાળી નાખું, તમે જુઓ ખાલી મને બે મિનિટમાં હું આવું, બે મિનિટમાં હું આવું.
હા, વાળો કાપો તાર લેબુ કાપો. ભુવા ના ચાલે હોય, બે તું
અલ્યા બે મિનિટ જબર આવ્યું છે, જવું પડે એવું છે.
જવું પડશે. ઉડો તાર.
હું આવું તાર, બેહો તમે હો, પાછા બીવાતા નહીં.
હા હા, બેઠા અમે. હા, અલ્યા બીક તો લાગે છે, કોઈ આવી જાય તો મોચો જવું પડશે.
ના હું નહીં બેઠો, હું તરત આવું, બે મિનિટ.
તમે તો ચોરા છો.
તમે બીવાતા નહીં, હું તરત આવું છું.
હા હા, જો હા, ટ્રક આવજો હો, ને કે મો વધી ઉડી હેડી ઉપર પડી બધી.
શું કીધું? શું કીધું? ઓએ પાછા બીવાતા નહીં તમે હો, આપણને તો પાછી બીક પીક લાગતી નહીં.
હું એ નહીં લાગતી.
ના હપુજી નહીં
હા, તો કેમ તારા ધૂચું બગાડ્યું છે?
ચો ના બગ.
હા ને છે બગડ્યું.
અલ્યા અલ્યા એ તો પેલે માટી વાળું છે
અલ્યા ના ના, વાંધો સારું એવું લાગે છે.
મારું દિયોર.
શું થાય છે? બીક લાગે છે તારે?
ના ના બીવાન તો વાત જ છોડી મેલો. મેં એક ફોન આ અઢારમી છે, પણ આ તો મારા હાથે ખાલ્યો મેં આમ કરીને ડબામ પૂરતી, તમને ના ખબર કઈ ગયું.
હા, ધાર્મિક કાઢી દે. હા, જતા હતા હેડો જતા જતા તમે
હું આવું છું, પણ થોડાક તે આખા આવ્યા હોત તો સારું હતું.
તમે જતા હો, હું બેઠો ને કા જતી રહે પછી.
તમે એકલા બીક લાગશે મારા રે હેડો તમે.
અરે પાવળિયો શું વાળી નાખું, મુઠ્ઠી મળી નાખું.
અચ્છા હારે આવ્યા હોત તો બીક તમને ના લાગો, હું હારે હોત.
હા, તમને બીક લાગે હું કહું કે ભુવા.
અરે હું તો બીવાતો છે, આ હેડો તું
હા તો હા, તરત આવજો.
તરત જ આવું.
આ નક્કી ભુવા આજ નહીં આવે.
હારી મને લાગે છે અને પુલે પાવળીએ સીધી જગ્યાએ વાવા લાવશે. પૈસાની લાલચમાં લાલચમાં મરી જવાનું છું. ઘેરે છે ને દઈ કરું હું તો. એટલે મારું દેર મને તો એક કામ કરવા દે, નાસી જવા દે.
મારો બેટો ભુવો ચારનો ગયો છે ને હું બેસી ગયો છું, મને લાગે છે બીક. હવે હું ચો જાઉં? એટલે ફોને તો નહીં લાવ્યો, ફોને કેમ કરવો મારે? આ મારો બેટો આવી ગયો તો હું ચો જાઉં? આ મારો બેટો ભુવો જો છે, મારે હવે ચેડી જોવા જવું પડશે. કેટલે જો પકડ્યો શું કોઈ? મારે સુડવેલે પકડ્યો લાગે છે ભુવાને. ચોય જો ભુવો, એટલે ચોય દેખાતો નહીં ભુવો, મને લાગે બીવેન ઉડી હેડ્યો છે. હવે હું મને હારી લાગે છે બીક, અને જાહું ચોય હું. એ વગડા ફોને કેમ કેમથી કરાવો? ફોન વાળો ચોય મળશે મને તો જાવું. હવે હવે મને લાગે પેલા કોઈ ભાઈ દેખાય છે, નહીં જવું પડશે.
અરે ભાઈ, એ ભાઈ, મારો બેટો પેલો ભૂવો તો બીવાઈને જતો રહ્યો છે. અને હવે હું શું કર્યું? આ ભાઈ કન કોઈ કોન્ટેક હોય કોન્ટેક કરાવો. એ ભાઈ, તમારે કન કોઈ ભૂવાનો કોન્ટેક ખરો?
હા.
અમારે એક ભૂવો આવ્યો તો વાળવા હોય અને એ મૂડી હેડ્યો બીવાઈ. તમારે હા તો ફોન કરતો તમારે કન.
હા, એક ભૂવો છે તો ખરી. હા, ઉપર હો.
આ ઝડપી કરતો બા, પોસના દસ લે શું પચીસ લે તો ચાલશે, પણ મારે આજ વાળવું પડશે, કેમ કે આ તો આબરૂમાં છે સવાલ છે.
હા હા, લો પોચ છે બરાબર. એક મિનિટ વાત કરું. હેલો,
તમે તમારી જે વાત કરી નાખો, કેમ કે મને તો ઓળખશે નહીં.
આપણે એક ભાઈને વાળવાનું હતું, પૈસા માગે માલે છે.
હા
હા, એટલે તમે વાત કરી લો. લે,
હલો, ક્યાં ફુવારી બોલ્યા? શમશાદી. ઓવે ઓવે, લે ચોક આપણે મળેલા છે ને. ઓવે, હવે અમારે ભુવા લઈને અમે વાળવા હતા હોય, ભૂવો ઉડી હેડ્યો છે બીવાય. ઓવે, મારું બેટું થોડું કાઠું છે, પણ હવે તમે આવશો? એટલે પૈસાની ટેન્શન મત લો, પૈસા તો હું પોતના દસ છું પચીસ મારશો તો આલશું, પણ તમે હાલ આવો, કેમ કે હોય આવવું પડશે. અને પેલે પેલા ભાઈ ચૂચુડિયા જ વળગી છે, મારું બેટી ધૂણે છે, કેવું ધૂણે છે. મારે તો સારું બીવાય નહીં, હું તો આ બધા આવ્યો, ભૂવો ઉડી હેડ્યો અને હવે રાવું છે અમારે. હા, તમે ફટાફટ આવજો હો. હા, એટલી ઘડા હું બેઠો નહીં. સારું હેડો, આવો તાર. આ તો એક ભાઈ ઉભો રહ્યો કે એમ હજી ફોન કરાવ્યો હો. લે ભાઈ, વાત થઈ, હા વાત થઈ ગયો.
થઈ ગયો વાત? હા
તમે પેલો ભૂવો આવે ને તો ગમતા બાન પરામ મિલ જજો હો.
હા, સારું. હા એ હા.
હા, એડ્રેસ આવી જજો. મારો બેટો ભૂવાને કેટલી વાર લાગશે અને મને લાગે છે બીક. હારો પેલું બહુ કાઠું છે, હવે જાવું છે હોય બેસવા દે, એ થવું હોય થાય. એ મારા આ મારો બેટો ભૂવાઈ ના આવ્યો ને, હું તો પેલા બોલાવું તારે એટલી ઘડા હું કોક વાળે પાડું તારે શું બીજું શું કરું? એને આવતા બધી વાળે પાડું. હા, લઈ આવો, લાવો એને, કેટલું ધૂણા હોય લાવો. હલો, હું જોઉં. આય આય, બેસ બેસ હોય બેસ. બોલ બોલ, તારે શું જોવે બોલ, એને છોડવાનું શું જોઈએ બોલ બોલ. આ તો મારી ઘરફડી છે ને જે માગે હાલ છે, બોલ તો શું જોવે છે? માજ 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 માજ, તને જે માગે હાલો બોલ બોલ બોલ.
મારે જીવ જોવે છે, તારો જીવ લેવો છે મારે તારો.
એનો જીવ જીવ બીવ ના મળે તને. તેનો મારો જીવ તો ઘરફડી બેઠી છે મારે, તને બીજું શું જોવે બોલ.
હું તારો જીવ લઈને જ જાઉં.
મારું બેટું આ તો કાઢવું છે.
એટલે ભૂવો ચાલ આવશે ને આ બેસે એમ નહીં. બેસ બેસ બેસ, મારો જીવ ના આલો તને.
હું તારો જીવ લઈને આવ્યો.
બેસ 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 બેસ, પેલો ભૂવો આવે, બેસ. હા બે જા બે જા બે જા મારી બે જા બે જા બે જા. એટલે ભૂવો આવે એટલી કડે હેડ તે મો કોક કરું હેડ. એ તું બેસી જાતે હો. બે જા બે જા બે જા બે જા બે જા
મને કાઢે છે તું, મને કાઢે છે.
બે જા બે જા બે જા બે જા. ભૂવા આવે એટલે ગળામાં વળે કરે તારે. આ મારો બેટો કાઠું છે, ભૂવા કોઈ આવતા છે ને કરવું શું? એક વાર બધી મેલજો હાલ તો. ભૂવા આવે એટલે ગળા ભૂવા આવીને જો હે મારે શું, હું તો ડેકાઈ ગયો છું. હા હે બે જા, એ કરપડી મોનતી બે જા તું હો, બે જા. હવે ભૂવાને કેટલી વાર છે? મને લાગે આવે રારા છે, આવે રારા છે. હવે આવી ગયા છે. હા ભુવાજી આવી ગયા ને. ભુવાજી મેં મને ઓમાં વળે કર્યું છે હાલ. તમે છે ને હું હવે ઓયથી જોઉં છું, તમે આ બધું જોઈ લેજો હો. મારું હવે જે થતું હતું મેં કહી નાખ્યું છે, હવે તમારે બધું કરવાનું છે. પૈસા તમે મારા કંથી વહેલા લઈ જાજો, પચીસ હજાર રૂપિયા હો. હેડો તાર આપણે આપણે થઈ ગયું, પાંચ હજાર લાવી ગયા ગુજામાં. હવે શું છે?
હવે મેં બધું પેલું બેઠું, પેલો ભૂવો તો નાહી ગયો છે. મને ઓની લાગે છે, મને થોડી થોડી તો બીક લાગે છે હો પાછી. તોય જાવા તો જે, મને બીક તો લાગે છે પણ વાળવી તો પડશે. તારે એટલે પેલો ભૂવો તો કે મેં પૂરી ગયો છે અને આ તો બેઠી નહીં. અરે તું જ કોણ છે? તને ઓમાં તાર કાની પૂરી છે? બસ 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 બેસ, તારે જુએ મળી જાય તને. હા બેસ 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 બેસ, તને જુએ મળી જાય, તને જુએ મળી જાય. બેસ, ચૂપ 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 ચૂપ, તને ચોઈ ના દાવા જેવું. ચૂપ થા, ચૂપ થઈ જા. હાવ હાવ બંધ,
મને જોવે હાલ તું.
ચૂપ ચૂપ, ચૂપ થા, ચૂપ ચૂપ, હાવ બંધ થઈ જા, હાવ બંધ થઈ જા.
મારે કોક છો જોવે છે, કોક છો એક બંગડી
કોક શું કોક શું કોક શું નહીં.
અને તો વિમલ લાવે છે, વિમલ મારે વિમલ ખાવી પડશે,
અને અભી મને યાર ઉપર ચૂપ. હા લે
વિમલ ખાવી પડશે.
ચલો.
હવે ચૂપ ચૂપ. તારે શું જોતું હતું કે શું જોતું હતું?
મારે આવી ગયું છે, રોતું હતી, મારે બધું આવી ગયું છે.
આવી ગયું છે ને, તો એમને એમ રહેજે હો, એમને એમ રહેજે. મારું બેટું કાઠું તો હતું હો. હવે કોઈ થાય છે તને?
ના,
કશું ને પટી ગયું. હવે તને સારું છે? સારું છે?
મને શું શું તું?
કશું નહીં છે તને?
ના ના, મને કોઈ નહીં શું.
કશું નહીં? હા, હવે હળો તાર. હવે પેલા ગફુરભાઈનો ફોન આવેલો હતો ને, એ ફોન કરાવજે કે તમારું કોમ થઈ ગયું છે, પાછા લઈ જઈ નકર આ તો રાશિ રાત બેસી રહે વળી વળગશે ને. હલો, આપણે ભુવો બોલું. ના ના, પેલા રહ્યા હતા નહીં, આ તો વળી ફેરા ફોજી બીજાને ફોન કર્યો હતો કે અહીંયા તમારા પરામાં આવીને બેઠા છો, પેલું વાળ્યું છે, આ તમારે મોણ હતું એને લઈ જાતું, કમ્પ્લીટ થઈ ગયું, વળી ગયું હો. કોઈ હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. કજીએ તમારા ઘરના ઓગણે પગ પગ નહીં મિલાઈ રહી, કોઈ દાડો નહીં, લમણોય કરશે નહીં. ખીચડી ખાવાય નહીં, મરસાની ચો વાત કરો છો, ખીચડી ખાવાય નહીં આવે. તમે ત્યાં ટેન્શન છોડી મેલો હવે હો. સારું હળો તારે, તમે આવો બસ લઈ જાઓ હો. મારે મોડું થાય, હજી જવાનું છે હજી એક જગ્યાએ, તો આ તો વળી બસમાં પટાઈ ન શકે. તું જવા દે ને, સાલું કોમમાં પટી જાય બધું. એ હારું હળો તાર, એ હારું. મારું બધું કાઠું તો હતું હો, બીક તો મને લાગતી હતી જબરજસ્ત, પણ હવે શું કરું? મારું બધું મને તો હજી બીક લાગે છે. હવે જવું છે મારે બીજી વાળવા જવું છે, એ કાઠું પડી જાય. આજ તો ચોય નહીં, આજ તો ઘેર જઈને ફસાઈ જાય બોરના ભેગો થઈ ગયું.